ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે સાંભળીશું ગરુડ પુરાણનો નવમો અધ્યાય. મૃત્યુ પામેલા લોકો માટે કરવામાં આવતી ધાર્મિક વિધિઓ. ગરુડે કહ્યું, હે પ્રભુ, તમે જરૂરિયાતના સમયે દાન આપવાની વાત સારી રીતે કહી છે. હવે કૃપા કરીને મને કહો કે મૃત્યુ પામેલા વ્યક્તિ માટે શું કરવું જોઈએ? શ્રી ભગવાન બોલે છે, હે તક્ષ, હું તમને શરીર છોડવાની પદ્ધતિ કહી રહ્યો છું, જેના દ્વારા વ્યક્તિ મૃત્યુ પછી મુક્તિ મેળવે છે. સાંભળો, જ્યારે કોઈ વ્યક્તિ પોતાના કર્મને કારણે શરીર છોડવા જતો હોય ત્યારે તુલસીના ઝાડ પાસે ગાયના છાણનું એક વર્તુળ બનાવવું જોઈએ. ત્યાં એક વર્તુળ પર તલ ફેલાવો અને કુશ ઘાસ ફેલાવો. ત્યારબાદ શાલિગ્રામ પથ્થરને સફેદ કપડાથી ઢંકાયેલા આસન પર મૂકો. જ્યાં પણ શાલિગ્રામ પથ્થર, જે પાપ, દોષ અને ભયને દૂર કરે છે, અસ્તિત્વમાં છે, તેની નજીક મૃત્યુ પામવાથી મુક્તિ મળે છે. જ્યાં પણ તુલસીના ઝાડની છાયા હોય, જે વિશ્વની ગરમીને દૂર કરે છે, ત્યાં મૃત્યુ હંમેશા મુક્તિ તરફ દોરી જાય છે, જે મુક્તિદાન કર્યા કાર્યો દ્વારા દુર્લભ છે. જે ઘરમાં તુલસીનું વૃક્ષ હોય છે તે ખરેખર તીર્થ સ્થાન છે. યમના દૂતો ત્યાં પ્રવેશ કરતા નથી. જે વ્યક્તિ તુલસીની કડીઓથી શણગારેલો પોતાનો જીવ આપી દે છે, ભલે તે સેંકડો પાપોથી પીડિત હોય, તેને યમ જોઈ શકતો નથી. જે વ્યક્તિ પોતાના મોઢામાં તુલસીના પાન સાથે તલ અને કુશ ઘાસના આસન પર મૃત્યુ પામે છે, ભલે તે નિસંતાન હોય, તો પણ તે નિઃશંકપણે વિષ્ણુપુર જાય છે. કાળા, સફેદ અને ભૂરા રંગના તલ, કુશ ઘાસ અને તુલસી, આ ત્રણ પ્રકારના તલ મૃત્યુ પામેલા આત્માને દુઃખથી બચાવે છે. તલ મારા પરસેવાથી જન્મ્યા હોવાથી તે પવિત્ર છે. તલ જોઈને રાક્ષસો, રાક્ષસો અને રાક્ષસો ભાગી જાય છે. હે તક્ષ, મારા વાળમાંથી ઉગેલો દર્ભ મારો મહિમા છે, તેથી તેના સ્પર્શથી જ વ્યક્તિ સ્વર્ગ પ્રાપ્ત કરે છે.
કુશ ઘાસના પાયામાં બ્રહ્મા, મધ્યમાં જનાર્દન અને ટોચ પર શંકર રહે છે. આમ ત્રણેય દેવતાઓ કુશ ઘાસની અંદર રહે છે. તેથી કુશ ઘાસ, અગ્નિ, મંત્રો, તુલસી, બ્રાહ્મણો અને ગાય વારંવાર ઉપયોગમાં લેવા છતાં નિર્માલ્ય એટલે કે શુદ્ધ બનતા નથી, એટલે કે તેઓ અશુદ્ધ છે. પિંડદાનમાં વપરાતું દર્ભ ઘાસ, ભૂત માટે ભોજન ખાતા બ્રાહ્મણો, નીચ લોકો દ્વારા ઉચ્ચારવામાં આવતા મંત્રો, નીચ લોકો દ્વારા ગાય અને તુલસી અને અંતિમ સંસ્કારની અગ્નિ, આ બધા નિર્માલ્ય છે, એટલે કે તેઓ અશુદ્ધ છે. મૃત્યુ પામેલા વ્યક્તિને ગાયના છાણાથી મલમેથી પૃથ્વી પર મૂકવી જોઈએ અને કુશ ફેલાવીને પવિત્ર કરવી જોઈએ. જગ્યા ટાળવી જોઈએ, એટલે કે તેને સ્ટૂલ વગેરે પર ન મૂકવી જોઈએ. બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર અને અન્ય બધા દેવતાઓ અને હુતાશન એટલે કે અગ્નિ, તે બધા વર્તુળ પર રહે છે. તેથી વર્તુળ બનાવવું જોઈએ. જે ભૂમિ આવરણથી મુક્ત છે, એટલે કે મળમૂત્ર વગેરેથી મુક્ત છે, તે સર્વત્ર શુદ્ધ છે. પરંતુ જે ભૂમિ એકવાર પ્લાસ્ટર થઈ ગઈ છે અથવા મળમૂત્ર વગેરેથી દૂષિત છે, તેને ફરીથી પ્લાસ્ટર કરવાથી શુદ્ધ થાય છે. રાક્ષસો, પિશાચ, ભૂત, આત્માઓ અને યમદૂતો પ્લાસ્ટર વગરની જમીન, સપિયા વગેરેમાં અથવા આકાશમાં જમીન ઉપર એટલે કે પ્રવેશ કરે છે. તેથી અગ્નિહોત્ર, શ્રાદ્ધ, બ્રાહ્મણોને ભોજન કરવાવું, દેવતાઓની પૂજા કરવી અને ચિંતાતુર વ્યક્તિને સ્થાપિત કરવું, એ બધું જમીન પર વર્તુળ બનાવ્યા વિના કરવું જોઈએ નહીં. તેથી ચિંતાતુર વ્યક્તિએ પ્લાસ્ટર કરેલી જમીન પર સુવડાવી દેવી જોઈએ. તેના મોંમાં સોનું અને રત્નો રેડવા જોઈએ અને ભગવાન વિષ્ણુના ચરણોમાં શાલિગ્રામના રૂપમાં અર્પણ કરવા જોઈએ. જે વ્યક્તિ શાલિગ્રામ પથ્થરમાંથી એક ટીપું પણ પાણી પીવે છે તે બધા પાપોથી મુક્ત થઈ જાય છે અને વૈકુંઠ જાય છે. તેથી ચિંતાતુર વ્યક્તિને ગંગાજળ આપવું જોઈએ, જે મહાન પાપોનો નાશ કરે છે. ગંગાજળ પીવાથી બધા પવિત્ર સ્થળોએ સ્નાન અને દાન કરવાનું પુણ્ય મળે છે. જે વ્યક્તિ 1000 વાર ચંદ્રાયણ ઉપવાસ કરીને શરીરને શુદ્ધ કરે છે અને જે વ્યક્તિ એકવાર ગંગાજળ પીવે છે તે બંનેને સમાન ફળ મળે છે. હે તક્ષ, જેમ કપાસનો ગઠ્ઠો અગ્નિના સંપર્કમાં આવવાથી નાશ પામે છે, તેવી જ રીતે ગંગાજળથી પાપો બળી જાય છે. જે વ્યક્તિ શાલિગ્રામ પથ્થરમાંથી એક ટીપું પણ પાણી પીવે છે તે બધા પાપોથી મુક્ત થઈ જાય છે અને વૈકુંઠ જાય છે. તેથી ચિંતાતુર વ્યક્તિને ગંગાજળ આપવું જોઈએ, જે મહાન પાપોનો નાશ કરે છે. ગંગાજળ પીવાથી આ બધા પવિત્ર સ્થળોએ સ્નાન અને દાન કરવાનું પુણ્ય મળે છે. જે વ્યક્તિ 1000 વાર ચંદ્રાયણ ઉપવાસ કરીને શરીરને શુદ્ધ કરે છે અને જે વ્યક્તિ એકવાર ગંગાજળ પીવે છે તે બંનેને સમાન ફળ મળે છે. હે તક્ષ, જેમ કપાસનો ગઠ્ઠો અગ્નિના સંપર્કમાં આવવાથી નાશ પામે છે, તેવી જ રીતે ગંગાજળથી પાપો બળી જાય છે.
જે વ્યક્તિ સૂર્યના કિરણોથી ગરમ થયેલ ગંગાનું પાણી પીવે છે તે બધા જ જન્મોથી મુક્ત થઈ જાય છે અને હરિને ધામ પ્રાપ્ત કરે છે. અન્ય નદીઓ તેમાં સ્નાન કરીને મનુષ્યને શુદ્ધ કરે છે, પરંતુ ગંગાજી સેંકડો અને હજારો પુણ્યશાળી લોકોને પણ ફક્ત ગંગા નામના દર્શન, સ્પર્શ, દાન અથવા જપ દ્વારા શુદ્ધ કરે છે. તેથી વ્યક્તિએ ગંગાનું પાણી પીવું જોઈએ, જે વિશ્વથી વિશ્વ પર છે. જે વ્યક્તિ પોતાના ગળામાં જીવ હોય ત્યારે ગંગા ગંગા કહે છે તે વિષ્ણુલોક પ્રાપ્ત કરે છે અને ફરીથી પૃથ્વી પર જન્મ લેતો નથી. જે વ્યક્તિ પ્રણોક્ત ક્રમ જીવન પ્રસ્થાન સમયે મનમાં ભક્તિથી ગંગાનું સ્મરણ કરે છે અને તેને પણ મરણ મોક્ષ પ્રાપ્ત થાય છે. તેથી એ વ્યક્તિએ ગંગાનું ધ્યાન કરવું જોઈએ, ગંગાને નમન કરવું જોઈએ, ગંગાનું સ્મરણ કરવું જોઈએ અને ગંગા જળ પીવું જોઈએ. આ પછી વ્યક્તિએ શ્રીમદ ભાગવતની કથા સાંભળવી જોઈએ, જે શક્ય તેટલી વધુ મોક્ષ પ્રદાન કરે છે. જે વ્યક્તિ મૃત્યુ સમયે શ્રીમદ ભાગવતનો એક શ્લોક, અડધો શ્લોક અથવા એક અધ્યાય પણ પાઠ કરે છે તે બ્રહ્મલોક પ્રાપ્ત કરે છે અને ફરી ક્યારેય આ દુનિયામાં પાછો આવતો નથી. બ્રાહ્મણો, ક્ષત્રિયો અને વૈશ્યો મૃત્યુ સમયે વેદ અને ઉપનિષદોનો પાઠ કરીને અને શિવ અને વિષ્ણુની સ્તુતિ કરીને મુક્તિ પ્રાપ્ત કરે છે. હે પક્ષી, મૃત્યુ સમયે વ્યક્તિએ ઉપવાસ કરવો જોઈએ, એટલે કે ખોરાક અને પાણીનો ત્યાગ કરવો જોઈએ. જો તેઓ બે વાર જન્મેલા આત્મા હોય તો તેમણે તાત્કાલિક ત્યાગ કરવો જોઈએ. જે આત્મા મૃત્યુ સમયે મેં ત્યાગ લીધો છે કહે છે એ મૃત્યુ પછી વિષ્ણુનું સ્થાન પ્રાપ્ત કરે છે. તેઓ ફરીથી પૃથ્વી પર પુનર્જન્મ પામતા નથી. આમ હે પક્ષી, જે ધાર્મિક વ્યક્તિનું જીવન જીવવાના તાત્કાલિક તબક્કામાં વિતાવે છે તેઓ આત્મા ઉપલા છિદ્રોમાંથી આરામથી બહાર નીકળી જાય છે. મોં, બે આંખો, બે નાક અને બે કાન, આ સાત ઉપલા છિદ્રો છે. સદાચારી આત્માનો આત્મા આમાંથી કોઈ પણ છિદ્રમાંથી બહાર નીકળી જાય છે, જ્યારે યોગીનો આત્મા તાળવામાંથી બહાર નીકળી જાય છે. જ્યારે અપાન સાથે મિશ્રિત પ્રાણ અલગ થઈ જાય છે ત્યારે પ્રાણવાયુ સૂક્ષ્મ બની જાય છે અને શરીરમાંથી બહાર આવે છે. જ્યારે જીવનશક્તિ દિવ્ય શ્વાસ જાય છે ત્યારે શરીર સમય દ્વારા ઘાયલ થઈને આધાર વિનાના ઝાડની જેમ તૂટી પડે છે. જીવનમાંથી મુક્ત થયા પછી શરીર તરત જ નિર્જીવ, ઘૃણાસ્પદ, દુર્ગંધયુક્ત, અસ્પૃશ્ય અને બધા દ્વારા નિંદા પામે છે. આ શરીર ત્રણ તબક્કાઓમાંથી પસાર થાય છે: કૃમિ, મળ અને રાખ. તે કૃમિથી ભરાઈ જાય છે, મળની જેમ દુર્ગંધ મારે છે અથવા અંતે અંતિમ સંસ્કારની ચિતા પર રાખમાં ફેરવાઈ જાય છે. તેથી મનુષ્યએ આ શરીર પર ગર્વ કેમ કરવો જોઈએ, જે એક ક્ષણમાં નાશ પામે છે? પાંચ તત્વોથી બનેલા આ શરીરમાં પૃથ્વી તત્વ પૃથ્વીમાં, પાણી તત્વ પાણીમાં, અગ્નિ તત્વ પ્રકાશમાં અને વાયુ તત્વ વાયુમાં ભળી જાય છે. તેવી જ રીતે આકાશ તત્વ પણ આકાશમાં ભળી જાય છે. આત્મા જે બધા જીવોના શરીરમાં હાજર છે, સર્વવ્યાપી શિવનો અવતાર, શાશ્વત રીતે મુક્ત અને વિશ્વનો સાક્ષી છે, તે અમર છે.
મૃત વ્યક્તિના શરીરમાંથી નીકળતો આત્મા બધી ઇન્દ્રિયોને ધ્વનિ ઇન્દ્રિયોની સજ્જ અને સદ્ગુણથી ઈચ્છાથી ભરેલો પોતાના કાર્યો દ્વારા બનાવેલા નવા શરીરમાં પ્રવેશ કરે છે. જેમ કોઈ ગૃહસ્થ પોતાનું ઘર બળી ગયા પછી નવા ઘરમાં પ્રવેશ કરે છે, પછી સુંદર પંખાથી શણગારેલા દૂતો ઘંટડીઓના માળાથી શણગારેલા વિમાનમાં આવે છે. ધર્મના ચાર સાર વિશે જાણીને જ્ઞાની અને ધાર્મિક લોકો દ્વારા પ્રિય એવા તે દૂતો કૃતજ્ઞપૂર્વક આ આત્માને વિમાનમાં સ્વર્ગમાં લઈ જાય છે. સુંદર દિવ્ય શરીર ધારણ કરીને, શુદ્ધ વસ્ત્રોની માળા પહેરીને, સોના અને રત્નોના આભૂષણોથી શણગારેલા ઉમદા આત્મા તેના દાનની શક્તિ દ્વારા દેવતાઓ દ્વારા પૂજાય છે અને સ્વર્ગ પ્રાપ્ત કરે છે. તો આ રીતે મિત્રો, ગરુડ પુરાણ હેઠળના સારાંશમાં મૃયમન કૃત્યા નિરૂપણમ નામનો નવમો અધ્યાય અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરીથી આગળનો એક અધ્યાય સાથે મળીશું. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.